ના દાળ પલાળવાની ઝંઝટ, ના આથો લાવવાની ઝંઝટ, ગરમા ગરમ સવારના નાસ્તા માટે એકદમ નવી જ રીતે લોચો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
સવારમાં ગરમા ગરમ આવી રીતે જો surti locho ખાવાનું મન થાય તો માત્ર તમે 20 મિનિટમાં આ લોચો તૈયાર કરી શકશો. એકદમ પરફેક્ટ બને છે અને બનાવવો પણ ખૂબ જ સરળ છે, સુપર ટેસ્ટી. સવારમાં ગરમા ગરમ વરસાદની સિઝનમાં આવો નાસ્તો તો બધાને ખૂબ ભાવે. તો ચાલો આપણે પણ આજે બનાવીએ સુરતી ફેમસ instant locho. તો એના માટે હું અહીંયા તમને 2 પ્લેટનું માપ બતાવું છું. તો અડધો કપ આપણે ચણાની દાળ લેવાની, એનાથી અડધો કપ આપણે પૌવા લેવાના, જાડા કે પતલા કોઈ પણ પૌવા લઈ શકો, અને એનાથી અડધો આપણે અડદની દાળ લેવાની. તો આ પરફેક્ટ માપ છે, આમાંથી 2 પ્લેટ લોચો તૈયાર થશે. હવે આપણે દાળ અને પૌવાને ધોવાના નથી, એટલે દાળ અને પૌવાને આપણે સરસ એવા કપડાથી સાફ કરી લેવાના, એટલે જે પણ એક્સ્ટ્રા ડસ્ટ હશે તે બધું નીકળી જશે. તો આ રીતે પૌવાને પણ આપણે ક્લીન કરી લેશું. તો જો પૌવામાં કોઈ પણ કચરો ચોટ્યો હશે તો નીકળી જશે. અને આ થઈ ગયું લોચાનું પ્રીમિક્સ. તો આ મિક્સ કરી અને તમે રાખી શકો છો. સવારમાં તમારે મિક્સ કરવાની જરૂર પણ નહીં પડે અને તમે ઇન્સ્ટન્ટ બનાવી શકશો. હવે લોચો બનાવવા માટે ઇન્સ્ટન્ટ માટે આપણે દાળને પલાળ્યા વગર જ બનાવીએ છીએ, તો મિક્સર જારમાં એડ કરી અને જેટલો બને એટલો આપણે ફાઇન પાવડર તૈયાર કરવાનો. તો આ રીતે પાવડર તૈયાર થઈ ગયો, તમે જુઓ. અને હવે આપણે એમાંથી લોચાનું બેટર તૈયાર કરીશું. તો એક વાસણમાં કાઢી લેશું. જો આમાંથી તમારે એક જ પ્લેટ બનાવવો હોય તો અડધું બેટર તમારે સાઈડમાં મૂકી દેવાનું અને અડધામાંથી જ બનાવવાનો. હવે આદુ મરચાંની પેસ્ટ, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1/4 ટીસ્પૂન હિંગ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને અડધો કપ દહીં. તો દહીં હલકું ખાટું હોય એવું લેવાનું, એનાથી લોચાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને થોડી ખટાશ પણ આવશે, કારણ કે આપણે આથો નથી લાવવાના એટલે થોડી ખટાશ હશે તો ખાવાની ખૂબ મજા આવશે. હવે આપણે લોચાનું બેટર છે એ પતલું હોય છે, જેવું ખમણનું બેટર હોય એનાથી આપણે અડધું પતલું રાખવાનું છે, એટલે કે એનાથી જેટલું ઘાટું હોય એનાથી પણ પતલું. તો થોડું થોડું પાણી એડ કરતા જશું, મિક્સ કરતા જશું અને બેટર તૈયાર કરી લેશું. તો તમે આ રીતે ઇન્સ્ટન્ટ ઘરે જ સુરતનો ફેમસ લોચો ક્યારે બનાવ્યો છે કે નહીં મને કમેન્ટમાં કહેજો, અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ મને જરૂરથી કહેજો. તો અહીંયા તમે જુઓ, આ રીતે હું થોડું થોડું પાણી એડ કરું છું, મિક્સ કરું છું, એટલે જે બેટર છે એમાં ગાંઠા પણ નહીં પડે અને આ રીતનું સ્મૂથ થઈ જશે. તો આટલું બેટર મિક્સ કરવામાં મેં ટોટલ 1 કપ પાણી ભર્યું હતું અને જે આ પાવડર તૈયાર થયો લોચાનો પ્રીમિક્સ એ પણ 1 કપ હતો. તો આપણે તમે જુઓ અહીંયા 3/4 કપ પાણી એડ કર્યું છે. હવે ઢાંકી 10 મિનિટ માટે રહેવા દઈએ. ત્યાં સુધીમાં લોચો મસાલો બનાવીએ. એના માટે 1 ટીસ્પૂન ચાટ મસાલો, અડધી ટીસ્પૂન વરિયાળીનો પાવડર, 1/4 ટીસ્પૂન સંચળ પાવડર, 1/4 ટીસ્પૂન મરી પાવડર અને અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર મિક્સ કરી લેશું. તો આપણો લોચાનો મસાલો તૈયાર થઈ ગયો.
આટલો મસાલો તમે 2 પ્લેટથી 3 પ્લેટમાં યુઝ કરી શકશો. તો અહીંયા થોડી ક્વોન્ટિટીમાં મેં બનાવ્યો છે એટલે મસાલો પણ એકદમ ઓછો બનાવ્યો છે. જો તમે લોચો વધારે બનાવવા માગતા હોય તો તમારે બધું માપ ડબલ લઈ લેવાનું અને તમારે બોટલમાં ભરી અને રાખી દેવાનો, મસાલો ખરાબ નથી થતો. હવે લોચા સાથે સર્વ થતી ચટણી બનાવી લઈએ. એના માટે આદું અને મરચું એડ કરીશું. મારી પાસે મરચું તીખું છે એટલે મેં થોડું એડ કર્યું છે. થોડા ફ્રેશ લીલા ધાણા, થોડા મીઠા લીમડાના પાંદ અને સેવ એડ કરીશું. અડધી ટીસ્પૂન ખાંડ, મીઠું અને અડધી ટીસ્પૂન જીરું પણ એડ કરીશું. હું અહીંયા ચટણી થોડી બનાવું છું એટલા માટે બધું માપ થોડું લીધું છે. 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ અને જરૂરિયાત મુજબ પાણી એડ કરી બહુ પતલી પણ નહીં અને બહુ ઘાટી પણ નહીં, એવી મીડિયમ થીક એવી ચટણી તૈયાર કરી લેશું. અને ચટણીને એકદમ ફાઇન નથી પીસવાની, આ રીતે થોડી કોર્સલી રાખવાની છે. તો આપણી લોચાની ચટણી તૈયાર થઈ ગઈ. ત્યાં સુધીમાં 10 મિનિટ થઈ ગઈ, આપણો બેટર પણ હવે સેટ થઈ ગયું છે. તો અહીંયા તમે જુઓ, બેટર હવે થીક થઈ ગયું છે. તો આ બેટરમાં આપણે એડ કરીશું 1 ટેબલ સ્પૂન તેલ, જેનાથી લોચો ખૂબ જ સરસ પોચો બનશે અને ખાવાની ખૂબ મજા આવશે. મિક્સ કરી લેશું. હવે આપણે આ બેટર છે એને પતલું કરવાનું છે, કારણ કે એ લોચો છે એનું બેટર એકદમ પતલું હોય છે. જેટલું પતલું તમારું બેટર પરફેક્ટ હશે એટલો લોચો પરફેક્ટ બનશે. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જશું, મિક્સ કરતા જશું અને આ રીતે મિક્સ કરી અને બેટર તૈયાર કરી લેશું. તો આપણે જે ખમણ બનાવી એનું બેટર હોય એનાથી તમારે ઘણું બધું પતલું બેટર રાખવાનું, તો એ ખાસ ધ્યાન રાખજો. ચમચીથી તમે નીચે પાડો તો બેટર તરત જ નીચે પડી જવું જોઈએ. બસ એટલું તમારે પતલું બેટર તૈયાર કરવાનું છે. તો આ રીતે આપણું બેટર મિક્સ થઈ ગયું અને આટલું બેટર બનાવવામાં મારે 1.25 કપ પાણીની જરૂર પડી છે. હવે ઇન્સ્ટન્ટ લોચો બનાવીએ છીએ એટલા માટે આપણે એમાં 1 teaspoon Eno fruit salt add કરીશું. જો ઈનો ન હોય તો તમારે અહીંયા અડધી ટીસ્પૂનથી થોડો ઓછો એવો બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા એડ કરવાનો, એનાથી પણ તમને પરફેક્ટ રિઝલ્ટ મળી જશે. મિક્સ કરી લેશું. ઈનો એડ કર્યા પછી આપણે તરત જ એમાંથી લોચો સ્ટીમ કરીશું. તો આટલામાંથી 2 પ્લેટ પરફેક્ટ લોચો તૈયાર થશે. તો ઈનો મેં સરસ રીતે મિક્સ કરી લીધો. તમે જુઓ, બેટર હલકું ફૂલી ગયું છે. હવે જે પ્લેટમાં તમારે લોચો બનાવવો છે એ પ્લેટને થોડી તેલથી ગ્રીસ કરી લેવાની અને એકદમ પતલા લેયરમાં લોચાના બેટરને સ્પ્રેડ કરવાનું. બહુ ઘાટું કે જાડું નહીં રાખવાનું, નહીંતર ખમણ જેવું થઈ જશે. તો આ રીતે બસ. તો અડધા કપ જેટલું બેટર મેં અહીંયા એડ કર્યું, હલકું સ્પ્રેડ કરી લેશું અને ઉપરથી લોચો મસાલો સ્પ્રિંકલ કરીશું. તો તમે આ રીતે ઉપરથી પણ સ્પ્રિંકલ કરી શકો છો અને જ્યારે તમારો લોચો સ્ટીમ થઈ જાય પછી પણ મસાલો સ્પ્રિંકલ કરી શકાય. હવે સ્ટીમરમાં પ્લેટને રાખી દઈશું. મેં પહેલેથી સ્ટીમરને ગરમ કરી લીધું હતું. ઢાંકી 10 મિનિટ માટે સ્ટીમ થવા દેશું. 10 જ મિનિટમાં આપણો લોચો તમે જુઓ પરફેક્ટ સ્ટીમ થઈ ગયો અને બની ગયો ને એકદમ બજાર જેવો. તો હવે જ્યારે લોચો આ રીતે ગરમ હોય ત્યારે જ આપણે એમાં કુકિંગ ઓઇલ કે બટર લગાવી દેવાનું. તો તેલ કે બટર તમારી ચોઈસ પ્રમાણે તમે લગાવી શકો છો. અને જો તમને ચીઝવાળો લોચો પસંદ હોય તો ઉપરથી થોડું ચીઝ પણ સ્પ્રેડ કરી શકાય. અને ગરમ ગરમ લોચો હોય ત્યારે જ એને સર્વ કરવાનો. તમે જુઓ કેટલો પરફેક્ટ, કેટલો સ્પોન્જી આપણો લોચો તૈયાર થયો છે. એકદમ પરફેક્ટ બજાર જેવો જ બન્યો છે ને, અને એકદમ ઇન્સ્ટન્ટ છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો લોચો તૈયાર થઈ ગયો છે. તો આપણે એને એક પ્લેટમાં લઈ લેશું. તો લોચાને કોઈ શેપ નથી આપવાનો, બસ આ રીતે તમારે કટ કરી લેવાનો અને પછી જે આપણે તૈયાર કરેલી ચટણી છે એને આ રીતે પ્લેટમાં સ્પ્રેડ કરી દેવાની. ઉપરથી થોડી ઝીણી કટ કરેલી ડુંગળી ખૂબ જ સરસ લાગે છે ડુંગળી સાથે લોચો. અને સાઈડમાં પણ હું થોડી ડુંગળી સર્વ કરું છું અને ઉપરથી આપણે સેવથી ગાર્નિશ કરી શકું અને ઉપરથી તમે બટર પણ એડ કરી શકો છો. તો બટરવાળો લોચો તૈયાર થઈ જશે. ચીઝ જો પસંદ હોય તો ચીઝ પણ એડ કરી શકાય. અને આ ગરમા ગરમ લોચાને સવારના નાસ્તામાં સર્વ કરીશું તો બહુ મજા આવે એવો આ લોચો બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે પણ આ લોચાને જલ્દીથી ટ્રાય કરજો. અને જો આજની આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.